રાજકોટ જિલ્લાના ધોરાજીના સાઇડિંગ પ્લોટમાં આવેલ કચરાના ઢગલામાં આગ લાગી ધોરાજીના બ્લૂ સ્ટાર સિનેમાની સામે આવેલ સાઇડિંગ પ્લોટમાં કચરાના ઢગલામાં આગ લાગી ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે દોડી આવી અને આગની કાબૂમાં લીધી હતી સદ્દશીબી કોઈ જાનહાની થઈ નથી સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કોઈ અજાણ્યા વ્યક્તિએ કચરો સળગાવતા આગ લાગી હતી અનેક વખત રજૂઆત કરી પણ એ વ્યક્તિઓ સમજતા નથી તેથી અવારનવાર બનાવો બને છે રિપોર્ટર ફિરોજ જુનેજા ધોરાજી ભાવું ભાઈ આગા પડદા વાળા અને બંગાર વાળા ને બધા કચરા નાખે છે દ્વિપદી એના ત્રાસ વધતા જાય છે ને ફરિયાદ એટલી કરતા કાઢવતા કોઈ જવાબ દેતા નથી બરાબર ને અમને દ્વિપદી ત્રાસ વધતું જ જાય છે આ ભાઈ જેમ બને એમ આ જરીક ફરિયાદ સાંભળી લ્યો ને આયા જેમ બને એમ તરીકે સાફ કરાવી નાખો કોઈ કચરો ના નાખે આગ લાગવાનું કારણ એમ છે બધા અજાણા તકે દિવાશ્રી મારે ને માંગની એમ છે કે કચરો કોઈ નાખે નઈ